બોલો, શું પૂછવું છે?
મારા ગામની અંદર તળાવ હયાત છે.
હમ.
પણ એ જમીન ગૌચર છે. અમારા ગામની અંદર બારસો વીઘા ગૌચર.
હમ.
અને ગ્રામ વિકાસ નિગમે જ ઈ તળાવ બાંધેલું છે.
હમ.
પણ અત્યારે એને ડેવલપ કરવા કે માટી ઉપાડવા કે એનો પાળો જર્જરિત છે, એ તૂટી ગયેલો, હાંધવા અ, નથી હંધાતો, કારણ કે ગૌચર છે એટલે.
હમ. હમ.
અને પાણીનો સંગ્રહ બહુ સાહેબ બહુ મોટો થાય એમ છે અને ખેડૂતોને પાણીનો લાભ બહુ મળે એવું છે.
તો પછી સરપંચને કયો ને, આ જવાબદારી સરપંચ અને તલાટી મંત્રીની આવે.
હા હા.
ગામવાળા ભેગા થાવ અને તલાટી મંત્રીને, સરપંચને કયો, ન કરે તો ગ્રામ સભાનું આયોજન કરો.
હા.
ગ્રામ સભા છે ને એ સંસદ છે.
હા હા.
જેમ સંસદ ન બોલાવે તો તમે સંસદ સભ્યો ભેગા થઈને એક અરજી કરે
બરોબર.
અને એ જે છે એ અધ્યક્ષ મહોદયને આપે, એમ તમે ગ્રામ સભાનું આયોજન કરી શકો.
બરોબર.
અને પછી સરપંચ જે છે એ ગ્રામ સભાની અંદર ઠરાવ પસાર કરો, પછી લોક ભાગીદારી કરવી હોય તો એ રીતે કરો, અને ટીડીઓ ને મામલતદારને જાણ કરશે. એ પછી બધી વસ્તુ તલાટી મંત્રીનું કામ થઈ ગયું. હા.
પણ સાહેબ એવું કર્યું હતું, પણ ઉપરથી મામલતદાર સાહેબ એને એવું કીધું કે ઈ ગૌચર છે એટલે ઈ કે ઈ નો થાય, કે એમાં મંજૂરી ન મળે.
કોઈની મંજૂરીની જરૂર નથી. તળાવ માટે થઈને ઠરાવ કરી અને લોક ભાગીદારીથી કરી નાખો. સરપંચને કહી, કોઈને પૂછવા જવાની જરૂર નથી.
બરોબર.
પાણી તો પાણીનો સંગ્રહ કરવા માટે કોઈ સરકાર ના નહીં પડે.
ઓકે ઓકે.
આ તો અધિકારીઓને શું છે કે ઓફિશિયલી ક્યાંક હાથ બંધાતા હોય તો એ લેખિતમાં મંજૂરી ના આપે.
હા હા.
બાકી આમાં કઈ ગુનાહિત કૃત્ય થતું નથી.
પણ એમાં સાહેબ થોડોક માલ અમારા ગામમાં અમારા ગામમાં થોડાક માલધારી સમાજ છે ને, એનો વિરોધના હિસાબે ખાણ ખનીજ વાળા આવી જાય છે તરત સાહેબ.
એ તળાવ કરશો એમાં કોઈ નહીં આવે. પછી ઉપર મુખ્યમંત્રી લેટર નાખી દો.
હા હા.
તળાવ માટે, પાણીના સંગ્રહ માટે કોઈ નહીં કરે કાંઈ. અને માલધારીઓને ક્યાં એની ગૌચર કાંઈ એને એકલાને થોડું લખી દીધેલું છે? ગૌચર તો સમસ્ત ગામના માલનું છે.
સાહેબ ગયા નહીં ને આગલા વર્ષે ખેડૂતોએ સાત લાખ રૂપિયા.
હું શું કહું છું, માલધારીઓ એવું સમજે છે કે ગૌચર એની એકલાની માલિકીનું છે. ગૌચર સમસ્ત ગામનું છે.
બરોબર.
હા, અને માલધારી તો વેપાર કરે છે.
હા હા.
જ્યારે ગામનું તમામ ગૌચર, ગૌ જ નહીં, ગાય જ નહીં, ઘેટા, બકરા, રોજડા, તમામ ઢોર, રેઢિયા ઢોર, એ બધાને ચરવા માટેનું છે.
હા હા.
એમાં ખેડૂતના ઢોરે ચરી શકે, કાંઈ માલધારીના એકના માટે નથી.
હા એ હા હા.
આ તો આખા ગુજરાતમાં એવું સમજીને બેઠા છે કે ગૌચર અમારા છે એમ. એવા ક્યાંય રેવન્યુના કાયદામાં જોગવાઈ નથી લખી.
બરોબર.
હા, ભલે.
પણ
રેવન્યુના કાયદામાં ક્યાંય ગૌચર બાબતે માલધારીના છે એવું કશું ક્યાંય ઉલ્લેખ નથી. એનો મતલબ કે ગૌચર સાર્વજનિક છે.
મામલતદાર સાહેબે ને ઓલું આ ઠરાવ ને કરીને દીધું હતું ને, એટલે એ સાહેબે એવું કીધું કે તમારે હેતુ ફેર કરવી પડે.
કાંઈ હેતુ ફેર તો એ મામલતદાર કરી દેવું પડે, આપણે થોડું કરવાનું છે.
પડતર અમારા ગામમાં છે જ નહીં. પડતર જમીન જ અમારા ગામમાં નથી સાહેબ.
હું શું કહું છું, તળાવ બાંધી નાખો, કશું થઈ શકે નહીં. જોર હોવું જોઈએ તમારામાં.
હા હા.
હેતુફેરની મર્યાદા નડતી હોય એટલે જ મેં તમને પહેલા કીધું કે એના હિસાબ બનતા હોય કે આટલો ગૌચર હોય ને આટલું ખરાબ હોય ને ગૌચર કપાતું હોય ને એ બધું હોય. તળાવ બાંધી નાખો, કાંઈ થઈ શકે નહીં. જૂનું તળાવ તો અસ્તિત્વમાં છે જ.
એ છે એમાં.
મનરેગાના કામ થાય છે.
બસ તો લોક ભાગીદારીથી રિપેર કરી નાખો. હા, એની કામ સરપંચનું છે, લોક ભાગીદારીથી કરી નાખવાનું. હા, ભલે ભાઈ.
ઓકે ઓકે હા.